મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ધીમે ધીમે મેઘ સવારી મિત્રો આવી રહી છે. મોટી સિસ્ટમ મિત્રો બની બંગાળની ખાડીમાંથી, તે મિત્રો મધ્ય ભારત સહિત ગુજરાતની અંદર આવી રહી છે. ટૂંક સમયની અંદર જ ગુજરાતની અંદર ધમાકેદાર વરસાદની શરૂઆત થશે અને ચોમાસાની જે ધરી છે જે અટકી ગઈ હતી, આ ધરી પણ મિત્રો આગળ આવશે. એટલે કે ચોમાસાને લઈને, વાવણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આગામી સમયની અંદર ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ છે એ પોતાની ધમાકેદાર બેટિંગ કરશે અને જ્યાં જુઓ ત્યાં મિત્રો જળબંબાકારની સ્થિતિ છે. તાપમાનની અંદર, ગરમીની અંદર પણ રાહત મળશે, બફારાની અંદર પણ રાહત મળશે. કન્ટિન્યુ દસ દિવસનો મિત્રો આ રાઉન્ડ આવશે અને દસ દિવસની અંદર ગુજરાતની અંદર લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોમાં દસ દિવસમાંથી સાત દિવસ જેટલા અને અમુક વિસ્તારોની અંદર ખાસ કરીને ચારથી પાંચ દિવસ વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં વાત કરશું ગુજરાતમાં વાવણી લાયક વરસાદને લઈને કઈ તારીખે મોટી આગાહી છે, કઈ તારીખથી વરસાદ જોવા મળશે, ગુજરાતમાં વાવણીને લઈને કેટલા ઇંચ સુધી કયા જિલ્લામાં કેવો વરસાદ રહેશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, હાલ છે કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી. એક જે સિસ્ટમ છે એ અહીં તમે જોઈ શકો છો, જે આપણે શરૂઆતની અંદર જોઈ કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની છે અને હવે આ સિસ્ટમ છે તેની ગતિ છે મિત્રો આવી રહી છે. એટલે કે આ સિસ્ટમ છે આવી રીતે આગળ વધશે, સાથે સાથે અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને ભેજ મળશે. જેવી રીતે મિત્રો આ ભેજ મળશે, ડાયરેક્ટ મિત્રો આ સિસ્ટમ છે એક્ટિવ થઈ અને ગુજરાત ઉપર વાવણી લાયક વરસાદ થશે. આ સિસ્ટમનો વરસાદ ક્યારે જોવા મળશે? તો સૌપ્રથમ મહારાષ્ટ્રની અંદર વરસાદ છે ત્યાં ભારે પડશે. ગુજરાતની અંદર વાત કરીએ તો દર વખતે ગુજરાતની અંદર ચોમાસું છે ચૌદ તારીખે બેસતું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ચૌદ તારીખથી જ વરસાદની શરૂઆત થશે, ગરમીની અંદર રાહત મળશે. ચૌદ તારીખે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા ભાગોની અંદર ત્રીસ ટકા જેવા ભાગોની અંદર ગાજવીજ સાથે વાવણી લાયક વરસાદ થશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતના બોર્ડર એરિયાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. એટલું જ નહીં, અમદાવાદ સહિતના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો. એટલે કે શનિવારથી જ ધમાકેદાર બેટિંગ શરૂ થઈ જશે અને રવિવારથી જ મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના તમામ જિલ્લાની અંદર જોવા મળશે. જોકે મિત્રો નક્ષત્ર મૃગશીર્ષનું છે, વાહન છે મિત્રો શિયાળનું છે, એટલે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે તેજ પવન જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો જ્યાં પણ વિસ્તારમાં વરસાદ જોવા મળશે ત્યાં તેજ પવનસિંહ જોવા મળવાનો છે. એટલે કે શિયાળની જેમ પવનસિંહ સુસવાટા મારવાનો છે. અને આ વરસાદ મિત્રો ખાસ કરીને ખા બપોરે, રાત્રે પણ મિત્રો હવે જોવા મળવાનો છે. એવું નથી કે બપોરે જ.
અને અહીં તમે જોઈ શકો છો વહેલી સવારે પણ વરસાદ જોવા મળશે. અહીં સુરત સહિત દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોઈ શકો છો, એટલે કે કન્ટિન્યુ વાવણી લાયક વરસાદ છે એ આગામી સમયની અંદર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. સોળ તારીખે તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાત, કોઈ જિલ્લો બાકી નહીં રહે, તમામ જિલ્લાની અંદર વરસાદ પડશે. તાલુકાની વાત કરીએ તો બસો ને લગભગ પચાસની આસપાસ તાલુકા છે, જેમાંથી બસો તાલુકાની અંદર સંતોષકારક સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે. તો ચૌદ તારીખથી ધમાકેદાર બેટિંગ ચાલુ રહેશે, જેની અંદર જોવા જઈએ તો સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે, કારણ કે અહીં તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ છે, એટલે કે સૌપ્રથમ વાવણી આપણને છે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ તેનો વિસ્તાર વધતા જામનગર, મોરબી છે, સુરેન્દ્રનગર, બોટાદનો જિલ્લો છે, તેમજ પોરબંદર, દ્વારકાના ભાગો છે, તો આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળશે. આ સિવાય કચ્છની અંદર પણ મિત્રો સારામાં સારો વરસાદ જોવા મળશે. આ સિવાય બનાસકાંઠા, સાબરકાંઠાની વાત કરીએ, આ સિવાય પાટણની અંદર, મહેસાણાની જો વાત કરીએ તો છૂટાછવાયા વિસ્તારમાં આ જગ્યાએ પણ સારો વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય તમે મિત્રો અરવલ્લી છે, મોડાસા છે, દાહોદ છે, ગોધરા છે, છોટાઉદેપુર છે, તેમજ ખેડા, આણંદના ભાગો છે, તો આ પંચમહાલના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આ સિવાય વડોદરા, દાહોદ, તાપી, વલસાડ, નવસારીના ભાગોની અંદર પણ મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો. વરસાદ પડતાની સાથે જ મિત્રો વાતાવરણમાં એકદમ ઠંડક આવશે. અને આ રાઉન્ડ છે આપણે વાત કરી ચૌદ તારીખથી લઈને દસ દિવસ સુધી ચાલવાનો છે, જેમાં વચ્ચે ઓગણીસ અને વીસ તારીખે થોડીક મિત્રો બ્રેક આવી શકે છે, કારણ કે તેજ પવન ફૂંકાશે અને જેને લઈને જે સિસ્ટમ બનેલી છે આ સિસ્ટમ થોડીક મિત્રો અટકશે. અને અહીં તમે જોઈ શકો એટલે બે ત્રણ દિવસની રાહત મળી શકે છે. ફરી આ સિસ્ટમ છે એ બાવીસ તારીખની આસપાસ ગુજરાત ઉપર પહોંચવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ અને ચોવીસ તારીખે પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે. તો આ દસ દિવસનો રાઉન્ડ છે ચૌદ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી, જેની અંદર ગુજરાતના લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે. હાલ મિત્રો જે સિસ્ટમ બનેલી છે એ મિત્રો આવી રીતે કંઈક બનશે. બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની અને આ સિસ્ટમો ખાસ કરીને ઉત્તરની તરફ જશે અને આ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જૂન મહિનાના મધ્ય ભાગથી એન્ડ સુધી હશે. ત્યારબાદ મિત્રો જુલાઈ મહિનાની અંદર અને ઓગસ્ટ મહિનાની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. તો વાવણી લાયક વરસાદને લઈને ખુશીના સમાચાર મળી ગયા છે. ચૌદ તારીખથી ગુજરાતમાં ફરી એક વખત ચોમાસાની મેઘ સવારી આવી રહી છે, જે મિત્રો દસ દિવસ ચાલશે, જેમાં સોળ સત્તર તારીખે તો અતિ ભારે વરસાદ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. છતાં પણ પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે, તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.